મહારાજ કી જય. બોલો ગુરુ મહારાજ કી જય. જય જય.
જય જય
Few moments later.
અલ્યા
લે હેડો હેડો.
આ બોખરો તો આમ થાક તો હવે લાગે ને કે આપણે ઉંમર થાય.
અલે હવે તો મારું બેટું, હું તો થાકી ગયો લ્યા.
અરે હેડતા નહીં.
ઉંમર પ્રમાણે થાક તો લાગે યાર.
અલ્યા હેડાતું નહીં લ્યા, મને તો
આ તો કેટલો વરસાદ થઈ
આ ડોહા
હેડાતું નહીં.
ગયો.
બધો, આ ડોહા થાક લાગ્યો, ડોહા જો, આ ડોહા બધો જો.
હા હા, થાક લાગ્યો લ્યા ભાઈ. પણ આ ગુરુ મહારાજે શક્તિ આલે ગુરુ મહારાજ.
એ એ તેથ્યા, હવે ગાયડું થયું, ગાયડું થયું, ગાયડું.
વાહ તેતરા.
હવે થાક જ લાગે કે તાણે પર
થાક લાગે તાણ હું થાય? હા હા.
એ તેતરા
ચમ બોલ.
અલ્યા પેલા સાહેબ ના લાવો લ્યા
ધેમુ ધેમુ
તો સાહેબ લાવો,
સાહેબ.
હેડ હેડ,
સાહેબ ને.
અલ્યા રેસો ખાઈ જા હેલા, સાહેબ ના લાવો.
હવે તું ઝટ હેડ. ઓ સેમસંગ,
એ સાહેબ તો ક્યાં લ્યા?
હા સાહેબ, સાહેબ તો પેલા રહ્યા.
સેમસંગ, ચલિંગ ચલિંગ.
સાહેબ ને લાવો, સાહેબ ને.
What hey, this is a dangerous place here.
હા, ચલિંગ ચલિંગ.
એ તેતર, શું થયું લ્યા સાહેબ ને?
Very adventure.
સાહેબ થાચી રહી હવે.
સાચે
Very
આયો
અરે સાહેબ, આ થોડું જ છે સાહેબ.
adventure.
આચો કોઈ એટલે સતન વળી કોઈ.
એ સાહેબ, હવે થોડું જ છે, થોડા બાકી, થોડા બાકી.
હા, આ દેખો, વો આઈંગ આઈંગ ઉપર આઈંગ.
What? This is place.
હા હા, this is place વો આઈંગ.
Okay.
ચલો ચલો, ચડિંગ ચડિંગ.
Okay.
ચડે સાહેબ, ચડી
હા, ઓ તમારી ટોપી પડિંગ.
Okay. Okay. Okay.
ઓ સીતાફળ સીતાફળ.
ઓ, ફલ ફલ. ઓકે. ના ના, ચાલો.
પકડિંગ પકડિંગ સાહેબ કો પકડિંગ.
પકડી સાહેબ.
સાહેબ કો પકડી.
ના કે સેમસંગ ગિર જાએંગ.
ઓ સાહેબ, ઓ શર્ટ ફાટી.
સાહેબ કો ચડાવો.
હે.
ઓહો
ઓહો ઓહો.
સાહેબ પડી. અલ્યા કોક ગોકલા થાક્યા લ્યા.
Wow.
એ મંગા,
Nice.
આગળ ગાઈએ, આગળ
અલ્યા કોક ગોર્યા.
આગળ
આગળ આગળ ગયા,
Wow.
ગાઈએ પેલે.
થોડા આગળ.
મંગા, પેલો મસ્ત ભજન છે લ્યા કૃષ્ણ ભગવાન નું, આપણે નહીં એ હારું ગાલે.
ગા ગા મંગા, ગા ગા.
અલ્યા પેલા ગાઈએ પણ આગળ,
હા, તો થાક ઉતરી જાય યાર.
આગળ થોડા ગયા આગળ.
હા.
પેલા આગળ સોગન આવે ને
હા, આગળ ચલો. ઓવા
Hey.
હા પેલ
ઈ થોડા નાચી લઈએ અને ગાઈએ.
What is okay?
ઈસ ઈસ ફરી ને ગીત ગાઈંગ. એ મંગા, પેલો ગીત ગાઈંગ.
તારા ગાયે ગુરુ મહારાજ ચરણોમાં જવાનું ગાયે. એ આયા આયા
આયા.
પડી
ઇસને ગીત ગાઈંગ, ડાન્સિંગ ડાન્સિંગ.
આયા.
હા, ડાન્સિંગ. હે
આયા જશોદા
જશોદા પડી રાત તો ઘેર ના.
પડી રાત તોય ઘેર ના આયા. એ મંગા, હેડ કે લેવું ડાફેરો મારે જોઈ હેડ તું અને સીધું કોઈ ને તાડ.
ઓહો, તમારે કેવું છે? અમાર ડોહાની કેરીઓ પાછી ગઈ.
ઓવા ઓય, તમે તેતર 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 તેતરા ગોળી નાહો પર એટલે પેલા સાહેબ ને
હા હા, ધ્યાનમાં ધ્યાનમાં હેડીએ. હા હા હા.
હા, વાહ વાહ, ટોટિયા ખાચી જાય ખાચી.
બાળે, પેલા સાહેબ ને એ તે આ તો સાહેબ ને બાળે કે વળી તેતર તેતર.
ઓય
એ સાહેબ,
એ તેતરા,
હા, હેડ તો હેડ આગળ. તો સાહેબ ને લઈને આગળ આગળ હેડ તો સાહેબ થાક્યા. હેડ હેડો સાહેબ, સાહેબ હેડો.
અલ્યા અલ્યા tetro થાકી ગયો ને સાહેબ થાકી ગયા.
એ તેતરું તેતરું કેટલા સુધી દોડે?
અરે
થક થક થઈને એટલે હેઠું જ પડવાનું.
હા, tetro મારો છે થાકી ગયો. એના મનમાં કે મને બલૂનમાં બેહાડશી પેલા વિમાનમાં.
આ tetro થાકી જાય, આ સાહેબ થાકી જાય. સાહેબ
ટોટિયા ફરી જાય તો કેડે હાથ વેચીને આવા, કેડે હાથ વેચીને. હેડ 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 કે હેડ.
વળી પેલું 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 બોલવાનું હતું એટલે વળી tetro બોર થઈ ગયા.
થાકી.
હવે સાહેબ થાચ્યા એટલે વળી ચેડી જતા રહે.
વાહ.
જો કે
I'm sitting, I'm sitting.
પેલા સાહેબે
એટલે આ ડોહા કોણ આયા? એટલે એ મેલા,
અરે સાહેબ, અરે સાહેબ, અરે સાહેબ, આ આ સાહેબ અમારે પેલા વિદેશથી એક સાહેબ આવ્યા ફરવા, વિદેશથી આ નામ તો મને નહીં આવડતું, તે ફરવા મારા દર્શન કરવા લઈને જવું વિદેશથી આવ્યા.
આ આ કણે લઈને આયા બધાને? તું કોઈ ઝાડો વાડો કાપવા ના આયા કે કોણ ત્યાં આ બધા ડોહન તો હાથી લઈને કેમ આયા તા? કોઈ ઝાડો વાડો કાપવા ના આયા કે?
ના ના, સાહેબને લઈને આવ્યા વિદેશથી. તમારે વતાડ પરિચય કરાવો સાહેબનો. તે સાહેબ ચેડી આવી.
લેડો તા. અલા મેલા, આ વિદેશથી આયા યાર.
આ વિદેશથી સાહેબ આવ્યા. સાહેબ આ પોલીસ નોકરી કરે છે.
Hey, hey man, who are you?
આ સાહેબ છે એ જંગલ ખાતામાં નોકરી કરે છે.
What? Hey, who is speaking?
okay Okay સાહેબ, આ
What?
It is the ડુંગરાના નવશહેરના રખવાડા.
Oh, what, what? What, Rakwana?
રખવાડા. I am forest forest officer forest officer.
Forest officer. Okay, forest officer.
How are you?
I'm fine.
Where are you from?
I'm from Australia.
What's your name?
Australia. My name is Sam Chan. Okay, okay.
લે બાબા,
આવો સાહેબ.
આ ભુરાન ચોથી પકડી લાયા
આ સાહેબ ઓસ્ટ્રેલિયા થી આયા.
એટલે વચ્ચે આયા રે.
ઓય ગુરુ મહારાજ ના દર્શન કરવા આયા.
બરોબર,
એ તમારા અંગાત આપવું હે દર્શન કરવા?
jaygurumaharaj ની ઈચ્છા, હવે તો આવી જાવ ભેળા.
તો હેડો ને. આ સાહેબ આટલા બી આયા, કીધું દર્શન કરાતા આયા. હેઠ ઓસ્ટ્રેલિયા થી આયા એટલે જવું પડે કે.
સાહેબ બલૂનમાં આયા, બલૂનમાં
જા.
અરે એરપોર્ટ એરપોર્ટ
બલૂનમાં આયા તા.
એ કાકા,
હું
Hey man,
હા,
જો જો કરી આખો દાડી એમ.
what's speaking?
એટલે છેટેથી આયા ને.
એ કાકા, અમને ખબર પડે ઓસ્ટ્રેલિયાથી આયા લોકો હેડતા જ નહીં આયા હોય.
હા, ના, અમે પડ્યા તા, અમે
ચો પડ્યા તા?
ત્યાં પડ્યા નતા, ઉતર્યા હતા.
જોયા તા તેરે આગળ ઉતર્યા દશામાં.
લે કાકા, પડતા હશી, રેમનમાં ઉતર્યા હશી અને પછી એથી ગાડીમાં આયા હશી.
ના ના ના, નથી ઉતર્યા.
પ્રભુ પ્રભુ હે હરિનામ કૃષ્ણ જગન્નાથ પ્રેમાનંદ, ये क्या हुआ?
અરે ઉતર્યા ના ઉતર્યા તો મુએ તમારા હાથે ભૂરાથી આપણે હેડો ગુરુમાં દર્શન કરતા હતા.
ચાલો હેડો તમે સાહેબ, હેડો, મજા આવશે.
લે હેડો તાન.
Hey officer, you are working with me?
Yes yes yes, I am come, I am come, I am come.
Okay, you are coming in with my.
Okay.
સાહેબે ચાલિંગ ઉપર ચાલિંગ.
ઉપર ચડ્યા, ચડવા દો, ચડવા દો સાહેબ ને, ચડવા દો.
ચાલે. હા, ઉપર સાહેબ થાચી રહ્યા લે મંગા.
Hey, I'm sitting.
લે ઓ લે લે, હું પડું લે.
I'm sitting.
હા, બેહો સાહેબ, બેહો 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 બેહો.
Hey man, hey man, I'm drinking water.
સાહેબ તો મંગા થાચી રહ્યા છે Shabhubha. હા, ત્યાં શું કે હે પેલા
I'm drinking water.
જાજે લે, આવું પૂછતા
મારા જરા પેલા
Hey,
તેતરા તેતરા કેમ છે?
પેથિયાન જવું પડશે, તેતરા કન જવું પડશે.
hey man.
એ તેતરા, પેલા સાહેબ થાચી રહ્યા કોક કી, મને તો કોઈ ખબર જ પડતી નહીં.
હા, એટલે હું કી પણ એ પૂખો તો ખરા તમે, હું કી
શી ખરે હું જો ભણેલો. હેડ હેડ હેડ, પણ કો વોટર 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 કરે કોક, મને જો ખબર પડે વોટર વોટર.
અલ્યા લ્યા
હેડ જે હેડ કે What what
What, what, what key?
તો હું તાર હું શ્યાલ્યો ભણો ના ભણ્યા હોતા દેશે ના હોત તમારે.
વોટ. ઓચો ચૂંટણી હે, ઓચો ચૂંટણી હે, વોટ વોટ કરે. હેડ તું હેડ.
Hey, Hey.
Bowling bowling ક્યાં bowling?
I drink water. It, it's very dangerous.
water અલ્યા લ્યા
શું કે તેતરા?
Water.
મંગા લેબડા તારા માથા પડેલા લા પોણી માગી.
આ
અલે એમ કે કે તાન
તારે ભણ્યા તારા દાડો ના હોત તમારે.
એ ચાલુ રાખ.
એ શીખો હોસ્ટેલ સાહેબ આયા તો અમને તો ભણ્યા નહીં, શું કોઈ ખબર પડતી નહીં. આ tetro ભણેલો હતો કે પોણી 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 દો લો તેતરા ભાઈ.
Hey man. Water, water.
મારે ના પીવું સાહેબ પોકે હવે.
એટલે આપણે તમારા હાથે આલો કે આમ તો ઉડી જો આમ ફૂલું.
Oh, Mela. Captain, Captain.
એ મંગા ઉભો રાખ લે, હું કેવો લાગુ ઉભો રાખ. લાગે લાગે હું કેવો લાગુ.
એ ગોડા થઈ ગયા ટોપી તોડશો.
લે લે ઉભો રાખ ઉભો રાખ.
દોઢ લાખ રૂપિયાની ટોપી છે, દોઢ લાખ ની.
એ તેતરા તું સાહેબ ને ઉડી ઉડી બેસી જોઈ.
એ લાગે લે લાગે પેથે હું કેવો લાગુ.
Hey man. Get, get.
એ જિંદગી કોઈ ભાઈ દે ટોપી ચશ્મા.
માં ડોશી જો હે, એ માં ડોશી જો હે, લે માં ડોશી તેતરા માં ડોશી જો હે.
Hey. Hey man.
પડી ગઈ લે, લે પડી ગઈ. માં ડોશી ને બતાવવું આજ તો અમે ગયા તા બોખરા સાહેબ ને લઈને, સાહેબ ને લઈને બોખરા ગયા તા.
એ આ લેબડા કણ લે તોડી નાખશે.
Hey man.
આ મંગો ભૂંડ જો લાગે લે.
આ વન ડોશી તો ખોટું નહીં લે.
તારા કૂતરો વાપરશી આમ તો ગાઢો ગાઢો આ ચો લાગી પાછા.
આ ખાવ લે આ ખાવ.
પ્રભુ એ મંગા આ લીધું તે હાલો હવે.
હે પ્રભુ.
હાલો હવે હાલો સાહેબ ને
તાણે પારકું ભાઈને ધણી મત થઈ જો પરા.
Hey. Thank you, thank you.
ઓ ફોકી ફોકી ઓ ફોકી ફોકી ઓ ફોકી.
What? What? What is okay? What? Oh.
Complete bowling,
Complete
My cap.
complete bowling.
Okay.
My cap.
Cap cap ટોપી હાલ કે ભાઈ પેથે ટોપી હાલ કે
Ah, cap, cap. Oh. ચાલો ચાલો.
ઓ પેઠાને આવડ્યું અંગ્રેજી કેમ?
Okay.
આવડી ગયું લે.
Hey, officer. Hey, officer.
Yes man. Yes.
Wow. Amazing place.
એ તળાવ.
Of this. What is this?
પાણીયારી તળાવ.
Okay. Your dam, water, water.
River river small small river small river.
Okay. This check dam.
Yes.
Yes. Okay. Wow.
હેડો ભાઈ, હવે આવી ગયું છે મંદિર.
હા કેટલું છેટું આવે?
હેડજો, બસ આવી ગયું. સાહેબને લાવો રા, આવી ગયું.
Hey, how much distance?
હા સાહેબ થાચી જાય હવે.
આ સાહેબને તળાવ બતાડજો.
How many distance to go to floor? To temple?
હા તે
સારું, એમાં ખાડે સાહેબ થાકી ગયા.
Ah.
આવી ગયું થોડુંક છે
Hey, how
કેટલું છેટું
ઢોકળો ગુરુ મહારાજ મંદિર.
many left?
આ આવી ગયું મંદિર. આ સાહેબ
બોલજી લે તેતરા
Hey, how many distance left to temple?
કેટલા બોલજે.
એક મીટર
આ તો મને તો કોઈ ખબર નહીં પડે.
મંદિર.
બસ જાબ મારા લો પડશે. આઈ ગયું એક મીટર Going to એક મિનિટ.
What? One minute.
હા, one minute one minute.
To pass in temple.
હા
Yes, okay.
લા સાહેબ ટોપી ટોપી ટોપી
ખાવા આયા હો તાણે.
Very dangerous.
ટોપી સાહેબ ટોપી ટોપી.
તાણે હોય એટલે બોકરા ભાડ્યા નહીં ને આવી જાય
Okay, very dangerous.
ઓસ્ટ્રેલિયા બોસ્ટ્રેલિયા નહીં હોય ઓસ્ટ્રેલિયા હેડો ઓય ઓય ઓસ્ટ્રેલિયા થી આટલે.
તાણે.
ઓય તો ભાતાવાડા ભાતાવાડા.
હા વાહ મને પૂરા કરે પરાન. બોલો ગુરુ મહારાજ કી જય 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 જય
What? What? What is this speaking?
જય જય jaygurumaharaj કી જય.
Hey, hey, hey.
હેડો, હવે આવી ગયું મંદિર, આવી ગયું ગુરુ મહારાજ નું.
બોલો ગુરુ મહારાજ કી જય.
જય.
હવે આવી ગયો હો.
હા, મંદિર આવી ગયું સાહેબ.
હા જો
Temple.
હવે આ ગયા આ ગયા આ
આ રહ્યા.
મંદિર આવી ગયું સાહેબ, મંદિર આવી ગયું.
ગયા.
આ જો કા લેબુ કરી જાય આખા રસ્તામાં તો હાચા મને અંગ્રેજી બોલ્યા તો હું મરી ગયો અને હવે આગળ થઈ જાય સાહેબ ને લઈને જો ખરો જો તાણ
સાહેબ તો દોસ્તાર થઈ ગયા હવે દોસ્તાર.
સાહેબ આવી ગયું.
અલ્યા સાહેબ તો થાકી રહ્યા લ્યા. અલ્યા શું કરશો મારું બેટું તો કાઠું કર્યું લે મંગા.
It's very dangerous.
લ્યા લ્યા
એ બોલ બહાર નાખો, બહાર નાખો, બહાર નાખો.
શું કરશો? વાયરો નો વાયરો, પવન પવન વાયરો નો ઇસકા પેટ છે આગળ. અરે હાવખા થાકી રહ્યા. લા લા લા
એ હું નાટક કરવો છે કે જલ્દી ફટાફટ હવે.
પવન આ તો શું શહેરમાં રે લાગે એટલે વાયરો વધારે જોવે ઈવન.
ઓહો ઓહો, થાકી ગયા થાકી ગયા.
આ એસી રે કે
I'm drinking water.
Powder નું દૂધ પીધું, પાવડર નું દૂધ પીધું છે.
Water. Water.
એ
ના એસી રે લે એટલે યાર વાયરો ફૂલ નો
હા હા.
એટલે મંગા કે પાણી પા થોડું લે.
અરે પાણી બોટલ,
પાણી પાજે પાણી પા.
હે મંગા પાણી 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 પાણી
એ મંગા
એ વોટર વોટર વોટર.
પાણી પા
લેડ હવે ઉભા થઈ જાય તો હવે વાયરો અડ્યો એટલે.
Water. Water.
હા જો છે ને ઉભા થયા ને.
પાણી પા. પણ ટેન્કરમાં પાણી ફેર નેના છોકરાને દવા પાયો તા.
Water. Drink water.
એ વાયરો નો લે, એ વાયરો નો કે
હા આ એ ભૂ પીઓ ભૂ ભૂ ભૂ.
આય તે ઓસ્ટ્રેલિયાથી થાકી ગયા.
વાયરો નો
આય તે ઓસ્ટ્રેલિયા થાકી ગયા લ્યા.
થાકી ગયા યાર. આ તો ના ચાલે આ શહેરના માણસો તો.
Oh my God.
તો ગોમડા આપણા હોય એ જાય જ ખમ.
એ દાળ ભાત ખાધા છે.
એ ભોખરા ભાડા મેં ભોખરામાં આયા ફરવા.
ભાત ખાય ખાય હું હેડી કી એકલા ભાત.
ખાલી બાર કા કામ ભૂલે.
હડો હડો સાહેબ આવો, કોઈ ના થાય.
એટલે વાતે પગોમાં.
Ah! Good. Thank you. Thank you all.
O O O ફોકી ફોકી
Thank you. Thank you. Thank you.
આપણે યાર જવાબદારી હતી એટલે હાથવી લઈ
ફોકી.
Okay. Thank you.
જવા પડે, લઈ જવા પડે.
Thank you, your team.
વિદેશનો માણસ એટલે ના મેકાય એમ.
Okay. Thank you. Hey, it's a monkey.
આ પેથા ના ભર રસ્તા હાચા મરી ગયા હોય તેડીને લાયા હોય.
Hey.
આ પેથો તો ના ભંગો કરી જાય ના ખાય પરા
અરે તેતરે એ એ
એ તેતરે
ખેંચો ખભો બે ખભો ઉપર.
Hey. What?
તેતરી તેતરી
આખા રસ્તામાં અમે
What is વંદા?
Hey, this is monkey.
મરી ગયા.
This is monkey.
ઓદરો ઓદરો ઓદરો.
Monkey. Hey.
કાળિયું કાળિયું
Hey, officer. Hey. This is monkey.
officer
This is monkey.
Okay, okay.
Monkey.
Wow.
પીસી પીસી ને કાળું કાળું.
Wow. Hey, what, what, what?
What in go to garden garden short boat garden.
Son, son. Okay, okay. Okay, okay.
એ આલે કે તાર અમે હવે હું એ શીખી ગયો, હું એ શીખી ગયો ઇંગ્લિશ ના મંગા.
Okay.
હા તને જોવા તને આગળ હું બોલી પણ તે તો યાદ ના કરો તો કહેજો પાછા.
Where is temple? Where is temple?
લે લે temple
Hey,
હા
temple Guru Maharaj
where is temple?
હા
Guru Maharaj
Okay, okay.
લે લે.
Guru Maharaj temple.
Okay.
હવે હું એ ઇંગ્લિશ શીખી ગયો તે તો.
Wow. Nice.
એ જ ગુરુ મહારાજ ટેમ્પલ ટેમ્પલ ગુરુ મહારાજ.
Oh, this is fire, fire.
આ ફાય આ તેતરા એ તેતરા બોલો બોલો માઈક લે.
Hey.
હા યાર મને તો ઓછી હે
હા તારે કેવું છે?
Hey.
પડે. તું સાહેબ ને
લે ખબર પડે.
Fire, fire.
લઈને હેડ હવે.
હડા તા. હા this is a મંદિર, ગુરુ મહારાજ મંદિર. હા આવો.
Oh.
હા જો બેટા પાછા.
Nice.
હા હા જો
Nice.
ભાગ્યો પાછા
હા જો તમે તો ઊંધા હાય મોહન ડંકો લાગે છે.
Oh. Temple, nice, nice.
Temple Guru Maharaj temple.
હા This is the Guru Maharaj મંદિર.
Okay. Oh, Guru Maharaj.
હા ગુરુ મહારાજ
Guru Maharaj. Okay.
આ સેવક સેવક
Okay.
This is Guru Maharaj ko pajelajiŋ.
Oh, what? What? What?
हाँ, what you करके you करके पजलाजिंग.
What? Oh, ten, ten. Hey, ten.
हाँ
લો ગુરુ મહારાજ કી જય. This is Guru Maharaj.
हाँ, this is Guru Maharaj.
Hey, okay, okay.
बोलो गुरु महाराज की महाराज की जय.
Jai. Guru Maharaj ki jai.
गुरु महाराज की जय.
Okay. Hey.
जय.
Hey, who is he?
It is the Guru Maharaj का पुजारी.
Okay.
हाँ, पुजारी.
Pujari, Pujari.
आ, चोल्ला कराई कपाળમાં કપાળમાં તું બાલ ઊંચા કરકે ચોલ્લા કરાઈ કરાઈ.
Okay. What? Okay, okay. Okay. Cool, cool.
तिलक लंबा होती.
Okay. All people.
All people, બધા પીપલ. બોલો ગુરુ મહારાજ કી જય.
Jai. Jai.
જય. બોલો ગુરુ મહારાજ કી જય.
Jai. Guru Maharaj ki jai.
This is the Vandra.
વાંદરા
Hmm.
Amazing temple visit. Nice.
Is વાંદરા કુ બચ્ચું.
Wow.
Rooking rooking.
What?
Rocking, waiting waiting waiting. તારા કરીને મને સારું આવડે.
Okay, waiting.
હમણાં
Waiting.
આવો આવો તો સંભળાવો તને કહો
શીખ્યા હું તો.
Okay.
તને સાહેબ ના આગળ.
વેટિંગ નહીં, બેટિંગ.
Batting batting
What?
હા, બેટિંગ
Sitting.
setting setting setting
બેટિંગ બેટિંગ Setting
Okay, okay.
setting setting
setting
Okay,
એ
બેટિંગ.
sitting.
શું બોલો લે, તમને ખબર પડે ને તો સેટિંગ સેટિંગ તાણા પડે.
Oh, sitting, sitting. Relax, man, relax.
relax relax.
શું છે લે આબુ, શું લાગુ છું?
કોઈ હારા લાગતા નહીં. હેરાન પેલા ફોરેન વાળા જેવા થાવું છો કે હારું એ તો સાહેબ ને જ હારું લાગે.
અરે મને તો બોલતા જ આવડતું નહીં લે. નહીં, હું હું કહું, આપણે ચડ્યા તાડનું એક વસ્તુ જોયું હે?
એ તો સાહેબ ને જ હારું લાગે. હા, શું શું?
હા, મંગાઈ તમે જોયું?
ના
ના લે.
નહીં જોયું? આ જો ને, આ પેટ્યું એ મોઢું છે કે મોઢું સાચી સાચી
Hey.
કેવું લાગે પડે?
એ તે તું જોબુ જોબુ.
એનું મોઢું ઓળખાતું નહીં લે. પેલા સાઈડ
હું તો સાચો લે, સાચો.
બસ એ તો ખરા, એ તો ખરા, ચેવું લાગે જટાયું.
લકા લગડા.
એ
એ લેબડા.
પેલા ઉપર બેઠો એનું તારું મોઢું એક જેવું હોય.
એ એ એ હા, તારો અલે તું તું બા તું તું ફોરે તને અંગ્રેજી આવડે તો બોલાય થઈ ગયો તું.
તો ઉપર બેઠો એનું મોઢું જોવાનું તો
એ જાને થાપાયા વગર નહીં મેલો હમણાં.
આ એક હમણાં હાથની આવશે ને તને સીધે ભોય જાય કે ભરા.
એડ એડ
એ થા તારું મોઢું પેલો બેઠો એનું મોઢું એક જેવું.
ઓદરું જેવું લાગે લે.
આ તું અમારી ચેનલને આટલો બધો સપોર્ટ આપવા માટે ખૂબ ખૂબ દિલથી આભાર માનીએ છીએ અમારી ટીમ વતી.
તો લાઈક કરો, કમેન્ટ કરો.
શેર કરો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. બોલો ગુરુમહારાજ કી
જય.
જય માતાજી. જય માતાજી.